હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો, કારણ કે આપણે બ્લોગ જોતો એ મજામાં તો હોય છે. અને આજે આપણે માંડવીમાં હાથી મારવાનું છે અને તમે બ્લોગમાં બનાવી રહેજો અને જોઈજો કે આપણી માંડવી કેવડી મોટી થઈ છે અને કેવી ઉગી છે. તો હવે આપણે જઈએ માંડવીમાં હાથી મારવા. તો હાલો હવે જઈએ. તો હવે આપણે જો પડામાં આવી ગયા છીએ ટ્રેક્ટર લઈને. તમે જુઓ, સરસ મજાનું ટ્રેક્ટર આપણે હાલ્યું જાય છે, તમે જોઈ શકો છો. તમે જુઓ, અમે બે ભાઈઓ વારા ફરતી ક્યારેક ઓલા સાઈમાં ભાઈ કે આ સાઈ હું હાકું અને હું અમે અમારા મામાના ટ્રેક્ટરનું મારા મામાનું ટ્રેક્ટર લઈ આવી સવરાજ. તમે જુઓ, અને ટાયર આપણે વીસની જાળી આપણે માંડવી આવી છે એટલે ટાયર બહાર કાઢી લીધા છે અને આગલા ટાયર ઊંધા માર્યા છે. એટલે તમે જુઓ કે આપણે ટ્રેક્ટર જો, એટલે કા આપણે ઊંધા કેમ માર્યા, ટાયર કેમ બહાર કાઢ્યા? કારણ કે આપણે માંડવી ઉપર જે ટાયર હાલતું હોય ને એના ટાયર ન હાલે. અને તમે જો, સરસ મજાનું ટ્રેક્ટર હાલ્યું જાય છે. અને જો હું અહીં બેઠું ને ત્યારે મારા ભાઈ ટ્રેક્ટર હાંક્યો જાય છે અને ટ્રેક્ટર પણ હું શીખ અમે બે ભાઈ શીખી છીએ. તમે જુઓ, મજા પણ આવે છે ટ્રેક્ટર હાંકવાની. અને હું ને મારા ભાઈ બે પહેલાં ભણવા જઈએ સવારમાં અને ભણીને આવીને લેસન કરી લઈએ અને લેસન કરીને ઘરના કામમાં મદદ કરી આવીએ. આ જો અત્યારે ખેતી કામમાં જો ટ્રેક્ટર હાંકતા હતા મારા પપ્પા, એટલે થાકી ગયા હતા, એટલે અમે બે ભાઈઓએ પછી ટ્રેક્ટર લઈ લીધું. અને તમે જુઓ હળવે હળવે હાંક્યા જઈએ અમે બે ભાઈ. તમે જુઓ આ ટ્રેક્ટર આપણે હળવે હળવે હાવ નિરાતે નિરાતે હાંકી જઈએ. અને જમીન જમીનમાં આમ ગારો તો હે પણ ઉપર નથી, નીચે છે, નીચે બધું લીલું છે. તમે જુઓ, પણ તમને દેખાતું નહીં હોય કારણ કે ઉપર તો ઉપર સુકાઈ ગયું છે, નીચે ગારો છે. અને જો વધારે વજન પાડવી હોય ને એટલે ગારાના કોપડા બહાર આવે છે, પણ તમને બતાવતા નહીં હોય. અને આપણે હળવે હળવે હાંક્યા જઈએ છીએ. તમે જુઓ ટાયર પણ નથી ખોદતા, તમે જુઓ. અને જો આ હું અહીં બેઠો છું, તમે જુઓ વજન જુઓ કેટલો છે અને બલુરિયા જુઓ કેટલા, બે બલુરિયા છે ડબલ, તમે જોઈ શકો છો. જુઓ આ જુઓ ડબલ બલુરિયા અને સરસ મજાનું હેલું જાય ટ્રેક્ટર. તમે જુઓ બલુરિયા કેટલા પડે છે. તમે જુઓ મસ્તિકાનું ટ્રેક્ટર હાલ્યું જાય હળવે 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 હળવે, તમે જુઓ. અને હે ને આપણે વરસાદ પણ આવી ગયો તો વધારે, એટલે આપણે હોદો પણ આખો સલકાઈ ગયો છે, એ ફૂલ ભરાઈ ગયો છે, કૂવા બુવા બધે ફૂલ ભરાઈ ગયું છે. અને તમે જુઓ ટ્રેક્ટર હેલું જાય હળવે હળવે. અને મિત્રો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી બીજા બ્લોગમાં.